હુમાનીટી ફાઉન્ડેશન તથા મહા માનવ સંપર્ક અભિયાન દ્વારા આજ તા. બે જૂન રવિવારના રોજ હિન્દુ મુસ્લિમ દરેક ધર્મના ધોરણ પહેલી નવ સુધીના વિદ્યાર્થીઓને ધોરણ પ્રમાણે મફતમાં નોટબુકો સાથે કંપાસ, નાસ્તાનો ડબ્બો તેમજ પાણીની બોટલનું વિતરણ કરવાનો એક કાર્યક્રમ પથ્થરકુવા જુમસન ચેમ્બર્સ પાસે રાખવામાં આવ્યો હતો.
કાર્યક્રમની શરૂઆતમાં કુરાને પાકનું પઠન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આવેલ મહેમાનોના ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. સ્વાગત બાદ હાજર રહેલ વિદ્યાર્થીઓ તેમજ તેમની સાથે આવેલ તેમના વાલીગણને આપેલ ટોકન નંબર પ્રમાણે નોટબુકોનું તેમજ સાથે કંપાસ, પાણીની બોટલ, નાસ્તાનો ડબ્બો વગેરે આવેલ મહેમાનોના હસ્તે વિદ્યાર્થીઓને આપવામાં આવેલ. આયોજકોના કહેવા પ્રમાણે લગભગ પચીસો જેટલા હિન્દુ મુસ્લિમ વિદ્યાર્થીઓને આ નોટબુકોનું મફતમાં વિતરણ કરવામાં આવ્યું હતું. અમદાવાદથી સફીભાઈ મેમનની રિપોર્ટ.